એટલે આ મારો માણા ગયો હે કાકડી લેવા ને કાકડી આજ વેચવા જવાનું ને હજી આવ્યો નહીં, હજી કેમ ઈ નો આવ્યો? એટલે હય આવજે આ બાજુ, કેમ એટલી બધી વાર લગાડી?
એટલે આ કાકડી પેલા ગોતવા તો જાવે છે, પેલા ગોતવા ગયો તો.
ગોતવા ગયો તો
હા, પછી જાવું ને ગોતીને તો આયો.
છે
આ જોવો દા શાખો દા કેવી બની.
હારી બનાવી હે ને?
હું શાખ લાવ એક.
ના ના તું રેવા દે,
આ તો તેમ શાખો હાલો પેલા શાખી લ્યો.
એટલે હું સાખી લઉં. હાલ આમ કેમ હારી બનાવી હે ને?
અરે મસ્તીની, લીંબુ બીંબુ બધું નાખીને કમ્પ્લીટ બનાવી.
વાંધો ને તે કમ્પ્લીટ બનાવી છે એમ ને?
હા હા, શાખો તો શાખો જ ખરા.
લીંબુ તે કમ્પ્લીટ નાખી દીધું છે.
કેમ છે પણ કહીજો. બરોબર? કેમ લાગી? કેમ લાગી?
પાણી ભરતો જ પાણી.
અરે રહ્યો રહ્યો રહ્યો, ભરી આવું, રહ્યો ભરી આવું.
લે હટ આયે પાણી ભરી
કાંક પણ લાગી કેમ?
આવી કાકડી બનાવેલા.
હારી જ છે, આમાં કાંઈ વાંધો નથી. લીંબુ ને બીંબુ બધું સારું નાખ્યું.
સાચ તો તું સાચ તો.
એટલે કેમ આમ તીખી હે?
અરે બહુ તીખી છે.
પણ મરચું થોડુંક જ નાખ્યું તું મેં.
હા તું સાચ તો. ઈ નહીં ઈ નહીં, અને આ તું સાચ.
રહ્યો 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 તો આમાં થોડુંક ઓલું લીંબુ હજી વધારતો આવું.
જા લીંબુ નાખતો આય.
લીંબુ નાખ્યું એટલે તીખી બહુ ન લાગે.
એટલે કેમ હજી નો આવ્યો?
એટલે આમાં લીંબુ નાખતો તો લીંબુ પેલા ઉતારવા જવું પડ્યું વાડી એટલે.
ઠીક, લીંબુ ઉતારવા ગયો તો.
હા હા, શાખો તમે કેવું?
આમ આમ હલ હલાવીને લાયો હો.
હા, હલાવીને કમ્પ્લીટ તમે શાખો તો પાછું. હા, તીખી ને?
એમ કર તું સાચ તો.
અરે ના ના, આપડે જવાનું છે ને વેચવા.
અરે વેસવા જવાનું, માણસ મારી નાખવા નહીં જ જવાનું, આપડા ગ્રાહક તૂટી જાય છે.
એટલે ના ના કા પણ આમાં ઘણું લીંબુ નાખ્યું, મોરસ એ થોડીક ભભરાવી છે.
ના ના તું સાચ એકાદ
પણ મોરસ પા થોડીક જ હતી, ખૂટી રહી હતી એટલે થોડીક જ નાખી. આ શાકો.
લીંબુ નાખ્યું હે ને, મારે નહીં સાખું, તું સાચ.
હા, લીંબુ નાખી. તો હાલો અમે વેચવા વયા જઈએ.
પેલા આપણે સાચવી.
આપડે કમ્પ્લીટ જ છે ભાઈ. આ શાખોમાં ખૂટી રહેશે બધું એટલે.
એટલે હું તોય સાચી લઉં.
હા, તોય શાખી લ્યો. હાલો હું દઉં ની શાખો તમને.
ના ના હું આતે લઉં છું.
ઈ તીખી ન લાગે. હા, ઈ નહીં તીખી
<laughs> No, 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 no.
નથી ને, ગળી અમુક ની લાગશે. લાગી ને ગળી.
ગળે એની તે લીંબુ કેટલા નાખ્યા?
લીંબુ આમાં એક જ નાખ્યું, એક જ.
એક નહીં નાખ્યો. હાચું બોલ,
અને એમાં ત્રણ ચાર તો નાખવા પડે ને તો જ બધાને સારું લાગે
લીંબુ વધી ગયું છે.
એવું છે.
હા
હા છે, હવે આપડે ક્યાં આપડે વેચ છે ગામમાં જઈને.
નહીં હાલે હો, હાલ છે ને.
અરે હાલે હાલે. હા,
વાંધો ને, હાલ જાવી.
હા તે હાલો પછી જાવી હવે.
હા
તો હાલો અમે વેસવા હાલ્યા જઈશું.
હા, વેસવા હાલ્યા જઈશું.
બન્યા મસ્તી ના. અરે આમ સકડા રેક.
મસ્ત તો આમ સકડા રેકા હેત ખરા.
હાલો એટલે મારું.
અરે રહ્યો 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 રહ્યો.
કાકડી વેસો કેમ વેચો?
હા એક ડીશ, આ દહ ની એક ડીશ.
પેલા શાખો દેવાનો, પેલા શાખો દેવાનો,
પેલા થોડા એમ શાખવા દેવી.
શાખવા દીજો ને પૈસા નહીં દે.
હા કાંઈ વાંધો નહીં, તો બનાવી દઉં ને.
પેલા શાકવા દઈ દે, બનાવી દ્યો ને.
હાલો કાંઈ વાંધો નહીં, આ હાલો પકડજો બરોબર.
હમ
કેટલી નાખશો?
આમાં ચાર જ આવે દહ ની.
ચાર હજાર હાલ છે, હાલો
હા
હાલ છે, હાલો.
હાલ છે.
દહ ની ચાર જ આવે ને,
હા, કેટલી નાખશે અમને?
ચાર જ આવે. હાલો ભાઈ એક ના આ એમ દઈ દો, બીજી એક બનાવી દેવી.
હાલે આ જાય ના, એક બીજી બનાવી દે.
પણ એમાં મસાલો બિસાલો જ કંઈક હોય ને.
હા એ બધું જ રહ્યો તો ખરા તમ તારે.
અરે નાખી દેવી મસાલો મસાલો.
આ હમણાં ડીસુ
નાખી જવું હે ને આમાં.
હા, એમાં નાખી દેવી હમણે ઘડીક ખાઈને.
ડીસુ બનાવવા દો. હાલે
બનાવો બનાવો, મસાલો તો નાખી દો.
લાય હવે મસાલો તને નાખી
એ
હાલો
દો હવે.
મસાલો ભભરાઈ દો બસ.
હાલે હાલ લાય.
હાલો હાલો.
તે પાણી ક્યાં હે? પાણી ક્યાં હે?
કેમ મસ્તી બની હે?
એટલે તીખું કેટલું હે? પાણી ક્યાં?
પાણી ક્યાં?
એટલે પાણી પીવો તો
એટલે એ આ તો મજા.
હાલે
પાણી પાણી હે.
કેવું તીખું તીખું કરીને ખાઈ લીધું કા? બે જાય તો હા મજા આવી ગયો.
મજા આવી કાઢે. તીખું જ્યાં હતું.
તીખું તીખું કરીને ખાઈ લીધી.
હમ
મસ્ત આવ્યો
મસ્ત મસાલા મસાલા નાખીએ.
મસાલો એમને ખાવે.
આમ દિવસ તરત વધારી દેવાના.
પૈસા નું સારું.
પૈસા મેં દીધા,
બસો બસો
હે,
મારી ખિસ્સામાં ત્રેસ બે નો દીધા.
મારે દિશામાં તો
બે હજાર નો ડાયરેક્ટ
હા શું તો દીભા છેતરાઈ ગયા ને?
હાશું.
ડીશ તમને
હા.
હા શું
દેવાની છે બે હજાર.
છેતરાઈ ગયા હો.
એટલે દાદા હાથ મજા છેતરી ગયા, હાથ ડીસે લઈ ગયા.
હું એટલે જ તને કેતો કે તું ઓછું મીઠું ને મરચું ને મીઠું ને બધું,
એટલે દાદા હા ઓછું હે પણ આ
પછી તે લીંબુ કેટલું નાખી દીધું, ગરાક ભાગી જ જાય ને.
ના ના હાલ છે પણ આ
હવે કાંઈ નહીં કરવાનું, ગમે ગરાક ને પેલા પૈસા લઈ લેવાના.
હા ઈમાં જ હવે કરવું જોઈએ નક નહીં મેળ.
અને હવે આ એક જ બધું ઉધડું ગમે જાપી દીધું.
રહ્યો ખરા આપડે ગામમાં જ આવી વેસવા કોક હોય તો.
હા તો એમ કરવી. હા તો હાલ જાવી હવે.
હા તો હાલો ઈ ડબલું પા લઈ લીજો.
હાલો
હાલો તો પછી અમે હાલો હાલો વાડીમાં નહીં, આપડે આમ ગામમાં જ જવું જોઈએ.
ગામ કરતા વાડિયું સારું હોય છે એવું. હાલ આ બસ
હાલ ચાલો આમ ઓલી બાજુ હાલ્યા જવી ને.
હાલ્યા જઈ હાલો.
હા
ઈ હાલ્યા આવતા બસ અહીંયા ઈને રહી ગયો ને ત્યાં બાજુનો થોડો સીન લઈ.
હા સરકાર, આજ મને મજુ એવું લાગે છે પેટમાં ઉંદરડા દોડતું હોય ને એવું, ભૂખ લાગી છે ફૂલ.
હા ઓલે ઉંદરડા મારવાની દવા પી જવાય ને થોડીક મરી જાય.
તો હું યાર વાર ઉલ્લી
અરે પણ ઉંદરડા નથી મારવાના, આપણે ક્યાં તને મારવો?
હારું,
તો ઓલા જ મજા ડીશ બીસ બધું લઈને ગયા ગોળી કાઢ, પૈસા નો દીધા.
આપણે હવે ગમે એકાદો હારો મૂર્ખો ગોતવી ઈને બધું દઈ દઈએ.
એમ જ કરવું જોઈશે, તય જ મેળ આવશે. બાકી
ઉંદરડા મારવાની દવા નહીં લેવી, ભૂખ લાગી છે એટલે ખાવાનું છે.
એટલે પણ તો એમ છે ને, મેં કીધું ઉંદરડા ઠેકડા મારા દવા પાઈ દે તરત મરી જાય ને, બીજું શું?
અરે ભૂખ લાગી છે એટલે.
ચાલો તો કઈક નાસ્તો બાસ્તો કરશું, બીજું શું?
પણ એક વાંધો છે, પૈસા નથી.
બોલ ને. પૈસા પૈસા આપણી પાસે બહુ છે, ગણવાનો ટાઈમ જ નહીં, ઉપાધિ કરી માર.
હા હાલો,
હા ઓલા તો મુસળીએ ફૂસળીએ વેચતા વેચતા કઈક આવે.
ફૂસડિયા ફૂસડિયા
એટલે આ દાદા મુસળિયા ફુસળિયા કેતા લાગે.
એટલે હું તમે અમાર દાદા નો કઈ કેતા હો,
અરે દાદા મૂસ્યું બૂસ્યું આમ કાચરા જેવી જુઓ તો અમને.
હા એમ હા
એમે જાવી આમ લે આપણે
દાદાની મૂસ્યું એટલે એટલે મારે તમારે જેવી મૂસ્યું થઈ
અરે આ કઈ સાયો કરવા
જોઈ.
ગયો છો.
થોડી કઈ રાખ્યું મૂક્યું,
હા એમ
એટલે એમે મને એવું લાગે તમારે સાયા દાવ ઓઠે છો.
સાયો કરવા કઈ નથી રાખ્યું
ઈ એમાં
હા
મૂક્યું.
એવું છે, અમાર અમાર દાદા એની સાયો કરવા જ રાખે, તમને શું ખબર.
એવું છે.
એટલે એ તું મારી બાજુ છો કે ઈ બાજુ છો?
પણ ના દાદા, આપણે મૂછું હોય એટલે ધ્યાન રાખવી પડે.
હા બસ એમ.
આમ હારી છે થોડીક, પણ એમે આ જો ને કાકડી વેચવી.
તો હું તમે વેચો છો?
ઘડીક રોકો, આ પાઘડી કેટલે
એટલે પા ઘડી જવા દે ને ભાઈ, તું હવે
એટલે પાઘડી કોઈની તારી છે? તારે શું કામ છે પાઘડી નું બાઘડી નું?
એટલે
હે
પૂછવું છે.
એમે જઈએ આમ ગામમાં કાકડી વેચવા, અમે તો જાવી ને
હા
કેવી છે એમ કરો
ઈ એટલે એમ નામ નહીં એમ શાખવા દેવી.
ઘડીક રહ્યો, શાખવાની નથી, લેવી
તો
આ તમારે લેવી હોય તો બોલો.
હોય તો ઉધડી.
પેલા શાખવા દ્યો.
એ મજા પૈસા નો દીધા ને એમ નામ લઈને વીઆઈ ગયા.
એમી બેને શાખવા દીધી બધું લઈને ગયું.
શું ભાવ છે ડીશ નો?
ભાવ ઉધડી દેવાની બે હજાર ની આખી થાળી તમ તારે.
ખાલી બે,
બે હજાર ની.
હા બે હજાર ની
ખાલી બે.
મજા આવશે ને?
અરે મજા આવે, મજા નો આવે ને
મજા આવે જ ને તમને. હા
મજા નહીં આવે તો પૈસા નહીં દો.
અરે પાછી દઈ દેજો
અરે
ઘરે આવીને લઈ જશ પૈસા.
કાકડી, પાછી દઈ દેજો કાકડી.
અરે કાંઈ વાંધો નહીં, ઘરે આવીને તમ તાર.
ભાવ વધુ લેવાય તો લઈ લો, બાકી મજા નહીં આવે એટલે મેળ નહીં આવે. બોલો
ના ના તમ તાર મજા આવે એવું જ છે તમ તારે.
અરે મજા નો આવે પાછી દઈ દેજો.
તમે ખાવ એકવાર આમ, તમને બીજી વાર એમ થાય
એમ
એક વખત ખાશો ને બીજી વખત અમારી પાસે આવશો વાડી ગોતતા ગોતતા.
છે કે આમની આગળથી જ કાકડી લઈ. હા પા જોજો હો,
ન હોય કી બાજુ વાળે છે
ઈ નહીં કેવાનું, ગોતતા ગોતતા આવી ગયો.
એ તો તેમ સોરવાનું આવો રાતે મજા.
તો ક્યારે આપણે બુસ મારું છે?
આ વાડીનું નો કેતા હો ને કે આ સોરી જાય છે.
એટલે તમે એટલે અમને બૂસ મારું સમજો મારો.
અરે હું ક્યાં કહું બૂસ મારો, એમ કે ગોતતા ગોતતા આવી ગયો એમ.
હાલે તમે મૂળ તો બે હજાર ની છે ને, હાલે ત્રણ હજાર આપો.
લાવો,
લાવો લાવો તમ તારે. અને આ ડીશ ના પાંચસો રૂપિયા દઈ દો ને ખાલી.
હાલે
ચાર હજાર
હાલે બરોબર
આ નોટ આ નોટ દાદા હાલશે
ફાટી ગઈ નોટ નો હાલે.
લાય હાલે નીકળો હાલો.
બસ.
એટલે હવે આ ફાટલી નોટ ને તમે શું કરશો?
હા મજા થોડા. હા લાવો ને ઈ
અરે લાવો
દઈ જોવાની હવે.
હારવાર દઈ.
હા એટલે ગરીબ હું ત્યાં એમાં દાન જ ફેરવી.
હા મજા પૈસા વાળા લાગે છે નહીં.
પૈસા. હાલો હવે આપણે આપણે કામ પતી ગયું.
હાલો તો આપડે તો પતી ગયું કામ.
વાડી ની કીધું ને ક્યાં છે?
હા વાડીનું નથી કીધું એટલે જ નથી કીધું એમને વાડીનું.
હા છે.
બહુ ભૂખ લાગી હતી ને?
બહુ
ક્યાં બેસ્યું
તમે કયો ને બે જાય.
એમ?
હા,
મને એટલે આવામાં એમ તો બાય બેહવાનું ફાવે તો નહીં, પણ તોય બેહી જાય. હાલ ને આ બે.
ઉંદરડા દોડે છે એટલે
હા એમ
પાછો કાંટો છે, જોજો.
એટલે ઈ તો હાલે. એટલે પણ એ વાગ્યો પણ
કેતો હતો પણ માને કોઈ નહીં.
એટલે મેં કીધું એમાં નહીં હવે કાંટા આવે, હેઠો બે જા જોઈએ ઇન્જેક્શન તને આવી જાય હું. તો ન્યા ક્યાં જા જાય?
અલ્યા
શું કરસ તું?
ખાટો તો
મારે એટલે શું કે તમે જોવાનો છે
મને એમ તો તમારે નહીં ખાવી હોય. તમે આ ખાવ, મોટા હોય ને એટલે મોટી.
એ હું ન ખાવ, મને ખાવી છે તું ખાઈશ. જરા તું શરૂ કર.
અરે ઘહવા ઘહવા નહીં એવું થોડી તીખી હોય એવું લાગે છે.
હમ
તો મધ્યું સારું કામ થઈ ગયો.
અરે હા, કડક કડક નોટો આવી ગઈ આજ.
બેહો બેહો તમે પણ હું આ ડબ્બો નો દીધો ઈ સારું કર્યું ઈ.
ડબ્બાના આપણે પૈસા બચ્યા
હમ છ હજાર દીધા.
છ હજાર નું બહુ સમય.
હમ એટલે આ તો છ હજાર નું કામ થઈ ગયું આપડે.
હવે આ છ હજાર આપણે કામ થઈ ગયું ને ડબ્બો ન દીધો.
હા મારો પગાર પા વધારી દેવાનો જો છ હજાર તો તમને લેવરાય, પગાર વધારી દીજો.
અરે પગાર વધારી જ દઉં.
હા એમ પગાર વધારી દેવાનો.
હવે એમ કર્યું આ છ હજાર માં આપણે કઈક બીજું કામ ગોત્યું.
એમ જ કરવું જોઈશે. આ કાંકડીમાં તો આપડે હા તો એમ.
આજ આજ આયા કાલ નો આવે, અમુક અમુક બૂસ મારું આવી જાય.
હા ને આપડી વાડીમાં પણ કરવા જ નહીં દેવાના એવાને. બૂટ મારું ના કરવા જ નહીં દેવાના આપડી વાડીમાં, ડેલો બેન રાખી દેવાનો.
હમ ડેલો બંધ રાખી દેવો છે.
હા અને ઓલખેર શું કરું ખબર, આખી વાડીમાં નકરી કાંકડે જ કરી નાખ્યું બધી.
હા તોય થાય કાકડી.
એમ જ કરવું કેમ કે એમાં છે ફાયદો. આખી વાડીમાં નકરી કાંકડી જ કરી નાખવાની.
હા હા, આખી વાડે કાકડી કરી નાખવી.
હા આખી વાડીમાં કાંકડી જ વાઈ દેવી નકરી.
કેવું છે?
ઓલા ક્યાં
હોજરા કાઢ નાખે એમાં પાછા કઈ એક નંબરની એક નંબરની કીરી કીરી પૈસા સો હજાર રૂપિયા લઈ ગયા.
આન કરતા ઉંદરડા દોડતા ની સારું હતું.
એટલે અત્યારે સામે ઉંદરડાની તો બળતરા થવા માંડી છે. બસ થાય થાય આમાં જ થાય ભાઈ.
ઉંદરડા આમ કરતા
એવું વાત કરે તો તારે સારું લે, ઈ સિસ્ટમ વાળા ઉંદરડા છે બસ.
એમ વાત
જયારે થાળે એવું પાય અને હું એક ધોંકો ગોતી લઉં, વાડે જ ગમે એથી ગોતવી જ છે આજ, ગમે એને પૂછતા જ આવી, બાકી એની વાડિયા જવાનું થાય.
ઈ ઓલે પણ ધોકો જ છે.
ધોકો હા લે, ઈ ધોંકો તું લઈ લે, તું આ લઈ લે અને હું ધોંકો લઈ લઉં.
અને આ પાછી દઈ દેવી છે ને પૈસા પાછા લેવા.
પૈસા પાછા લે, ધોકાવાસ બેન હમાય. હાલે એવો
એવું લાગે ને એટલે પણ
હાલે એવો હોય એમ તો વાગે હે.
વાગે છે હો.
હા ના ના થઈ ગયો.
હા હા તીખી હા, ગુવાર
ગુવાર ઉતારતા હોય.
આ કઉતરવાનું.
હા, એટલે ઓલા બે જણા તો આમ કામ કરે, પૂછી જોઈએ આપણે. ઓય, આ બાજુ આવો, આ બાજુ આવો.
શું શું?
એ આ ઓલા ભાભો હતો, જણ હતો અને કાકડી વ્યવસ્થા થી વાડી ભાળી તમે
હા હા,
મેં ખાધી હતી એની કાકડી.
ખાધી હતી ને?
અમે ખાઈ લીધી.
હા, તીખી બહુ, તીખી બહુ હતી.
કેવી?
પેલા આમ જાવ,
અરે અમારી કેટલા રૂપિયા તમારી પાસે લીધા કાકડી?
અમારે પાસે દસ દસ રૂપિયા.
તો અમારી પાસે સો હજાર રૂપિયા લઈ ગયા આના.
પકડો તો પકડો તો તો કે હાલો ને, તમે એને ઘૂસ મારીને આયા હતા.
હા, શું એટલે તમને કોને કીધું?
અમે બે પૂછણિયા છો, પણ કાંઈ વાંધો, અમને એની વાડી બતાવો.
આમ જવાનું અને પછી આમ, પછી પાછું અમારે
આમ
આમ વળી જાવ,
અહીંયા કન
જવાનું, પછી પાછું આમ
આમ
આમ વળી જવાનું,
જવાનું, પછી પાછું આમ જવાનું,
આમ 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 આમ
હા, પછી એની
પછી આમ જવાનું,
પછી પાછું આમ જવાનું.
વાડી આવી. હા, પછી એની વાડી.
આમ જવાનું, અન્ય ખાટલો આવશે.
એ પાછું ન્યાય પાછો ખાટલો આવશે.
ખાટલા બે આ ખાટલો આવશે ત્યાં બે.
હા, પછી એની ઉપર ઈ બેઠો છે.
એટલે વૈષ્ણવ કે કુવો નહીં થતો ને, નકર તેમ પાછું એમ કહેવાય કુવામાં થઈને રસ્તો જાય.
હા, કૂવો નહીં આવશે.
કુંવર નહીં આવતો, અહીંયા ખાટલા ઉપર બેઠો છે.
તો સાચું બોલો,
હાસુ હાસુ કેવી તમને?
હા, હાસુ હાસુ હાસુ
સાચું
હા હા, હાસુ.
હાસુ.
શું કરતા હતા?
અમે બે ગુવાર ઉતાર.
અમે ગુવાર ઉતાર.
હવે તો વેચી ના હતા ને, બે એક એક નાખી.
ઓલા બધું ભાઈ કેમ તો આવે કે લાઈટ
આ તો બેન ભાઠા નાખવા છે. આવી આવી કાકડી હોય અને એ પાછા સો હજાર રૂપિયા લઈ ગયા.
સોતા પાડ દે. બસ બસ બસ, આમ સાંભળી જશે.
લે એ દાદા, ઓલે હાલ્યા આવે હે કાંઈક કાકડીમાં ગડબડ.
એટલે હવે હે.
ભાગો ભાગો ભાગો.
એ આ ધોકો ધોકો ધોકો.